નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું, શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી રહી છે. ગઈકાલે તારીખ સોળ જુલાઈના રોજ ફરી એકવાર દિલ્હીની બે શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. દ્વારકાની વસંતવેલી સેન્ટ થોમસ સ્કૂલને પણ ધમકીભર્યો મેલ મોકલવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે દિલ્હી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ પણ શરૂ કરી હતી. અત્યાર સુધીમાં તપાસમાં કંઈ પણ શંકાસ્પદ મળ્યું નથી, જેનાથી ધમકીનું સત્ય બહાર આવી શકે છે. અગાઉ પણ ચૌદ અને પંદર જુલાઈના રોજ દિલ્હીની શાળાઓને આવા ધમકીભર્યા મેલ પણ મોકલ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં વરસાદનું હજુ પણ એલર્ટ છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. મહેસાણા, મહીસાગર, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, કચ્છ, ખેડા, આણંદમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. ઉપરાંત અરવલ્લીમાં પણ હજુ પણ વરસાદની શક્યતા રહે છે. આજથી વરસાદનું જોર સામાન્ય ઘટી શકે છે, પરંતુ તારીખ ઓગણીસ તારીખથી ફરીથી એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ભારત, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. ઉપરાંત ઓગણીસ તારીખ બાદ કચ્છના પણ અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો આ અઠવાડિયે આવી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ અઠવાડિયે જારી થઈ શકે છે. મીડિયાના રિપોર્ટ અનુસાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઓગણીસ જુલાઈની આસપાસ બિહારની મુલાકાતે જવાના છે. એવી અપેક્ષા છે કે પીએમ મોદી બિહારથી જ વીસમો હપ્તો જારી કરશે અને લાભાર્થી ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયા મોકલશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ વાતની પુષ્ટિ કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના કારણે અમરનાથ યાત્રા સ્થગિત. ભારે વરસાદ પડી રહ્યો હોવાથી અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી છે. બાલતાલ અને પહેલગામથી યાત્રાળુઓની અવરજવર હાલ બંધ કરી દેવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરમાં હવામાન ખૂબ જ ખરાબ છે. ઉપરાંત વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાઈ રહ્યા છે. પહાડો તૂટવા અને ભૂસ્ખલનનો ભય પણ સતાવી રહ્યો છે. આઈડીએમએ આગામી પાંચ દિવસ એટલે કે એકવીસ જુલાઈ સુધી જમ્મુ અને કાશ્મીરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ લીધા છે શપથ. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં નવા ચૂંટાયેલા બંને સભ્યોએ ધારાસભ્ય પદના ગઈકાલે શપથ લીધા. વિસાવદરથી ચૂંટાયેલા ગોપાલ ઇટાલિયા અને કડી બેઠકથી ચૂંટાયેલા રાજેન્દ્ર ચાવડાએ શપથ લીધા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ લેવડાવ્યા હતા શપથ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુક્રેન અને રશિયાના યુદ્ધ અંગે ટ્રમ્પનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમેરિકાના વડા ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેન અને રશિયાના યુદ્ધ અંગે મોટું નિવેદન આપ્યું છે. ટ્રમ્પે કહ્યું છે કે યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીએ મોસ્કોને નિશાન ન બનાવવું જોઈએ. હું કોઈના પક્ષમાં નથી, હું માનવતાના પક્ષમાં છું, કારણ કે હું યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધને કારણે થતા મૃત્યુને રોકવા માગું છું. ટ્રમ્પનું આ નિવેદન એવા સમયે આવ્યું જ્યારે તેમણે રશિયા સામે કડક વલણ જાહેર કર્યાનો એક દિવસ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપનું જોર વધ્યું, સોથી વધુ સમર્થકો જોડાયા. એવું લાગે છે કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ લોકોનો આપ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. આનું ઉદાહરણ પણ સામે આવ્યું છે. ઓઢવ ખાતે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી હાજર રહ્યા હતા. તેમની હાજરીમાં રબારી સમાજના અગ્રણી ઈશ્વરભાઈ રબારી અને તેમના સોથી વધુ સમર્થકો પાર્ટીમાં સામેલ થયા. ઈસુદાન ગઢવીએ પાર્ટીનો ખેસ પહેરાવીને વિધિવત રીતે તેમનું પાર્ટીમાં સ્વાગત કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, સમુદ્ર નીચે એકવીસ કિલોમીટર લાંબી ટનલ બનાવવામાં આવશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ફૂલજોશમાં ચાલી રહી છે. આ દરમિયાન મહારાષ્ટ્રમાં ઘનસોલી અને શિલફાટા વચ્ચે એકવીસ કિલોમીટર લાંબી સમુદ્ર નીચે ટનલ બની રહી છે, જેનો પ્રથમ ભાગ ખુલ્યો છે. નોંધનીય છે કે ભારત જાપાન ભાગીદારી હેઠળ મુંબઈ અમદાવાદ વચ્ચે બુલેટ ટ્રેન દોડશે, જેમાં આવનારી પેઢીની ઈ ટેન સિક્સ લેન ટ્રેનનો ઉપયોગ કરવામાં આવશે. ભારતના મુસાફરોને નવી મુસાફરીનો આનંદ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખે યોજાશે ભાતીગળ લોકમેળો. સુરેન્દ્રનગર જિલ્લામાં તરણેતર ખાતે જાણીતો ભાતીગળ લોકમેળાનું આયોજન થતું હોય છે, ત્યારે આ વર્ષે છવ્વીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવશે. આ મેળાના આયોજન અંગે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન થયું, જેમાં મેળાની દરેક સુવિધા અંગે જે તે અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા પણ કરવામાં આવી હતી. આ મેળામાં ઘણા લોકો આવતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શૌચાલયના નામે પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ. આપના ગુજરાતના એક્સ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરવામાં આવી હતી, જેના કેપ્શનમાં લખ્યું છે કે શૌચાલયના નામે પર પંદરસો કરોડનું કૌભાંડ, ભાજપી ભ્રષ્ટો, શૌચાલય તો છોડો. આ સાથે એક તસવીર શેર કરી છે, જે મુજબ ભરૂચ જિલ્લાના નવ તાલુકાના સાતસો ને ત્રેપન ગામમાં શૌચાલયના નામે પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. લખ્યું કે આદિવાસી વિસ્તારોમાં શૌચાલય માત્ર સરકારી રેકોર્ડ ઉપર જ બન્યા છે. હવે તમે શું કહેશો આને? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી ચાર દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તરથી દક્ષિણ ગુજરાતના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે. કચ્છથી લઈને સૌરાષ્ટ્ર સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ મધ્યમ થઈ શકે છે. આવનારા ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદ રહી શકે છે. ઉપરાંત હવે વરસાદનું જોર આગામી બે ત્રણ દિવસ ઘટી પણ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.